ખેડૂત આંદોલનના ભણકારા વચ્ચે આજે એક મહત્વની બેઠક મળશે. કેન્દ્ર સરકારે શરૂ કર્યા છે ખેડૂતોને મનાવવાના પ્રયાસો. ત્રણ મંત્રીઓની ટીમને એક સાથે મેદાનમાં ઉતાર્યા છે. ચંદીગઢમાં કેન્દ્રીય મંત્રીઓની ખેડૂત આગેવાનો સાથે બેઠક, જેમાં પિયુષ ગોયલ, અર્જુન મુંડા અને નિત્યાનંદ રાયને આખી જવાબદારી સોંપવામાં આવી છે. ખેડૂતોને દિલ્હી ચલો કૂચના એલાન બાદ સઘન સુરક્ષા પણ વધારવામાં આવી છે. હરિયાણાના 7 જિલ્લામાં ઇન્ટરનેટ સેવા બંધ. અંબાલા નજીક શંભુ બોર્ડરને કાંટાળા વાળથી સીલ કરાઈ છે. રાજધાની દિલ્હીની પણ સુરક્ષા વધારવામાં આવી છે. તો દિલ્હીમાં પ્રવેશવાને લઈને જે પણ બોર્ડર છે તે નાકાબંધી કરાઈ છે. ચંદીગઢ સેક્ટર 26માં સાંજે 5 વાગે મહત્વની બેઠક મળશે.